દિવ્ય અને ભવ્ય મહાકુંભમાં અત્યાર સુધીમાં 44 કરોડ 74 લાખ લોકો આસ્થાની ડૂબકી લગાવી ચૂક્યા છે, પવિત્ર સ્નાન પણ કરી ચૂક્યા છે અને હજી પણ દેશ વિદેશના આસ્થાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તેમના સોશિયલ મીડિયામાં જણાવ્યું હતું કે સોમવારે 1.17 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ મહાકુંભમાં સ્નાન કર્યું છે. તેમજ છેલ્લા 4 દિવસમાં જ 3.75 કરોડ લોકોએ સ્નાન કર્યું છે. આ આંકડા પ્રમાણે આશરે 45 કરોડ લોકોએ પવિત્ર સ્નાન કર્યું છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે માઘ પૂર્ણિમાના સ્નાન માટે પોલીસ તેમજ તંત્ર સાથે વિચાર વિમર્શ કરીને યાત્રીઓની સુરક્ષા અંગે આદેશ આપ્યા હતા. જો કે અતિશય ધસારાને પગલે જુદા જુદા રૂટ ઉપરથી આવનારા વાહનો માટે 36 પાર્કિંગ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. તેમજ પગપાળા યાત્રાળુઓ માટે પણ જુદી વ્યવસ્થા કરવામાં આવી છે. મહાકુંભમાં પાકિસ્તાનથી આવેલ પંડિત રામનાથ મિશ્રાએ સપરિવાર પવિત્ર સ્નાન કરીને ભારત સરકારનો આભાર માન્યો હતો.